આપણે વાસના દર પૂનમે સમયો થાય પૂનમનો સમયો પતવા આવ્યો છે પતી ગયો બપોરે બાર વાગ્યા એક વાગી ગયો આ બનેલી સત્ય ઘટના કહું છો આપની આગળ એ વખતે બહુ મોડું થતું હતું અગિયાર તો અત્યારે તો આપણે અગિયાર સાડા અગિયાર પૂનમે સભા પતાવી દઈએ છીએ પણ એ વખતે દોઢ વાગ્યા સુધી ચાલતું બધી લાઈનમાં બધા દર્શન કરીને જાય ને અઢી વાગ્યા હોય અઢી વાગે ગુરુદેવ બાપજી વખતે બિરાજતા હતા બાપજી જમવા પધાર્યા મારે હજુ બે ચાર જણા મળનારા હતા એટલે મારે થોડું મોડું થયું ગુરુદેવ બાપજી અઢી વાગે જઈને જમી રહ્યા છે જમી રહેવા આવ્યા છે અને મારે જવાનું થયું એટલે સ્વાભાવિક છે મોટા પુરુષ જમતા હોય તો આ સ્વામિનારાયણ સંપ્રદાયની આપણી એક સિસ્ટમ છે રીત છે કે સંતો જમતા હોય મોટા પુરુષ જમતા હોય ત્યારે દંડવત કરવા જોઈએ આ એક સંપ્રદાયની એક પ્રથા છે સેવકે જૈન બાપાને ગુરુદેવને દંડવત કર્યા આપજી મને પૂછ્યું જમ્યું કે બાપા હવે જમીશું હું દર્શન કરીને બહાર નીકળ્યો અને ત્યાં મહેસાણા જિલ્લાના આપણા એક ઘરના હરિભગત એને એમનો દીકરો અઢાર વર્ષનો દીકરો અને હરિભગતની ઉંમર હશે લગભગ ચાલીસ બેતાલીસ વર્ષથી અને બે બાપ દીકરાને મેં બહાર બેઠેલા જોયા મેં પૂછ્યું કેમ મોડા પડ્યા આજે કે સ્વામી રાજી રહેજો અમારી બસ રસ્તામાં બગડી એસટી બસ બીજી બસ મેળવતા મેળવતા મોડું થઈ ગયું બાપા બાપજી દર્શન થશે અમે મોડા પડ્યા અમારો સમય જતો રહ્યો સભા જતી રહી પણ દર્શન થશે કીધું બાપજી જમ્યા છે પાંચ મિનિટમાં જમી રહેશે તમે જમ્યા જમ્યા બાકી જ ત્યાં કે સ્વામી સીધા જ અમે ઉપર આવી ગયા કે બાપજી પોડી જાય તો દર્શન નહીં થાય એટલે સ્વામી દર્શન કરીને ને પછી જમવા જઈએ મેં એમની વ્યવસ્થા કરાવી દીધી બે જન ભલામણ કરી બે દર્શન થઈ જાય ને એટલે એમને જમવા લઈ જજો બાપજી જમી રહેવા આવ્યા હતા મને કે સ્વામી તમે જોડે રહો તો સારું તમે જોડે રહો બાપજી જોડે જઈએ ને ત્યારે તમે સાથે રહો સારું એક કામ છે અમારે કઈ વાંધો નહીં થોડું વેઇટ થઈશ બાપજી જમી રહ્યા એટલે બોલાયા અંદર ગયા અંદર જઈને ધનવત કરતા કરતા બંને બાપ દીકરો દ્રષ્કે ને ધ્રુસકે રડવા માંડ્યા આ ભાઈ જે એના પપ્પા હતા ને એમના આંખ ઉપર કાળા ચશ્મા હતા પેલું જેમ મોતીઓ નહીં પેલા ડાબલા ડાબલા કે પેલા કાળા બ્લેક પહેરતા હોય એવા ચશ્મા એટલે પૂછ્યું કે કેમ મોતીઓ ઉતરાયો છે કે પેલો દીકરો ને એના બાપા બી ખોળામાં માથું મૂકીને બહુ રડ્યા કે પાણી લઈને આપ્યું જેઓ વાત કરો બાપ બોલી શકતા ન હતા પેલો દીકરો બોલે છે બાપ બાપજી આજથી બાર તેર દિવસ પહેલા મારા પપ્પા અમે રાત્રે બાર વાગ્યા સુધી બધા ઘરના પરિવારના સર્વે સભ્યો મારી બેન અમે અમે બે ભાઈઓ મારા મમ્મી અમે ઘરમાં છ જણ છીએ બધાએ ભેગા બેસીને વાતો કરતાં કરતાં રાત્રે સૂતા સ્વામી સવારમાં મારા પપ્પા છ વાગ્યાનું એલાર્મ કાયમ મૂકીને સુવે એલાર્મ વાગ્યું પપ્પાએ આંખ ખોલી પણ કંઈ દેખાય જ નહીં બાજુમાં હું હોતા બાજુમાં સ્વીચ હતી લાઈટની એટલે ટ્યુબલાઇટ કરી એ દેખાય જ નહીં બાપજી આંખોનું તેજ જતું રહ્યું અચાનક બાપજી મે મારી મમ્મીને બોલાયા અમને બોલાયા જગાડ્યા અમે હાથ વાગે એમને મહેસાણા હોસ્પિટલમાં લઈ ગયા બે ત્રણ મહેસાણાના મોટા મોટા ડોક્ટરને બતાવ્યું પણ ડોક્ટરોએ કહ્યું કે આ કેસ બહુ અમારી દ્રષ્ટિએ ભયંકર છે તમે અમદાવાદમાં બે ત્રણ ડોક્ટરોના સરનામા આપ્યા કે આ બે ત્રણ અમદાવાદના ડોક્ટર છે ડોક્ટર બેન્કર્સ ને ડોક્ટર નાગપાલ ને આ બે ત્રણ બહુ આઈ સ્પેશિયાલિસ્ટ ડોક્ટરો છે જૂના જાણીતા એમના સરનામા આપ્યા તમે ત્યાં જઈને બતાવો સ્વામી અમે અત્યાર સુધીમાં આઠ મોટા મોટા ડોક્ટરોને બતાવી દીધું બધા ડોક્ટરો એમ જ કહે છે કે આંખનો તેજ ક્યારેય નહીં આવે આંખો ગઈ એના પપ્પા બોલ્યા સ્વામી ચાલી વર થયા મને હજુ અને ચાલી વર્ષે મારી આંખો જતી રે હું અત્યારથી કોક ના પરાધીન થઈ ગયો મારે મારો હાથ ચાલે તો જ મારે ચલાશે બાપજી મારો શું સ્વાભાવિક છે ચાલીસ વર્ષે પરાધીનતા આઈ જાય આપણે કલ્પના કરીએ કે આપણે આ જગ્યા હોય તો આપણે કેવા પરાધીન થઈ જઈએ બાપજી બે મિનિટ નેત્ર ને એટલું જ બોલ્યા બાપજી કે બોલો તમે નાનપણમાં કે જુવાનીમાં કોઈ અંધ વ્યક્તિને ખીચવેલા છે કોઈને આંધળો આંધળો કઈને બોલાયેલા છે તમે કોઈની મશ્કરીઓ કરેલી છે એના બાપા કે ના બાપજી હું એવું કરતો હોય શું તો જન્મથી સત્સંગી છું એટલો છોકરો બોલ્યો પપ્પા ખોટું ના બોલશો મોટા પુરુષ આગળ ખોટું ના બોલાય હાથ જોડીને પેલો છોકરો કે બાપજી અમે જે સોસાયટીમાં રહીએ છીએ અમારો ચોવીસ નંબરનો બંગલો છે બાપજી અઠયાવીસ નંબરના બંગલા ઉપર અમારી સોસાયટીમાં અમારાથી ચોથો બંગલો અઠયાવીસ નંબરના બંગલામાં એક આખો સુરદાસ પરિવાર રહે છે સુરદાસ પરિવાર એટલે સમજ્યા અંધ પરિવાર સુરદાસ છે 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 જન્મથી એમની બે દીકરીઓ એમનો દીકરો દીકરાની વહુ સુરદાસ છે ઘરમાં આઠ સભ્યો છે એ જયારે અમારા ઘરથી આગળથી નીકળે ને દિવસમાં એમને ત્રણ વખત ઘેરથી ઘર આગળથી નીકળે ને પાછા બહાર થી જવું હોય ઘેર તો અમારો જ રસ્તો અમારા ઘર આગળથી જ પસાર થાય બાપજી અમારા ઘરના બધા સભ્યો અમે કાયમ એમને ખીજવીએ એ આંધળી નીકળી એ આંધળો નીકળ્યો એ આંધળી નીકળી અમે આવી રીતે જ બોલાવીએ છીએ બાપજી અત્યાર સુધી અમે આ જ કર્યું છે બાપજી કે એને આંધળી ને આંધળો શબ્દ વાપર્યો છે ને એ બિચારાનો જીવ દુભાયો એના શબ્દથી એટલે તમે તમને ભગવાને આંધળા કર્યા છે હું તો બે હાથ જોડી વિનંતી કરું છું કોઈ અંધને ક્યારે આંધળો અને આંધળી આવો શબ્દ ના બોલશું દયા રાખજો કરુણાનો પાત્ર છે દયાનો પાત્ર છે એને મદદ થાય તો કરો પરંતુ આવા શબ્દોથી કોઈને ન ખીજવો કોઈ બિચારો લૂલો હોય લંગડો હોય બોબડો હોય તોતડો હોય એની પર દયાને કરુણા રાખવાની હોય એને ક્યારેય ન ખીજવશો નહીં તો તૈયારી રાખજો આવા પરિણામની જીભથી વાણીથી પણ શા માટે આપણે નાપાસ થઈએ છીએ